હેલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. જો ગઈકાલે ઉત્તરાયણ હતી અને આજે છે વાસી ઉત્તરાયણ. તો કાલે તો બધાએ ભરપૂર ઉત્તરાયણ કરી હતી અમારી જે પ્લેયર બહેનો છે એમને, પરંતુ આજે મને આવ્યા પહેલાં એ લોકો આવી ગયા હતા અને જ્યારે મેં ગ્રાઉન્ડમાં આવીને જોયું તો બધા પતંગ અને ફિરકી દોરી બધું લઈને આવ્યા હતા. તો આવીને પહેલાં તો બધા રનિંગ કરતા હતા, પરંતુ જો હું અહીંયા આવ્યો એટલે તરત જ એ લોકોએ મને પૂછ્યું કે અમે પતંગ ચગાવીએ. તો મને થયું કે ચાલો એમને પતંગ ચગાવવાનો બહુ આનંદ છે તો આપણે આમાં એમને ના નથી પાડવી. બધાને મેં કીધું કે ચલો અડધો કલાક તમને ટાઈમ આપું છું, પતંગ ચગાવી લો, પછી આપણે થોડી પ્રેક્ટિસ કરીએ. તો તમે મારી પાછળ જુઓ, ગ્રાઉન્ડમાં બધા પતંગ ઉડાડે છે. હવે હું તમને લઈને ચાલું છું ત્યાં કે કેવી રીતના બધા પતંગ ઉડાડે છે. અહીંયા અનિતાબેન ચડાવે છે પતંગ. અનિતાબેનનો પતંગ એ રહ્યો, જુઓ તમે. અરે ક્યાં ગયો? આ રહ્યો. અને આગળ પણ ઘણી બધી જો કેટલા બધા પતંગ છે, લગભગ ચારથી પાંચ પતંગ છે અને હજુ ઘણા તો મથે છે, એમના પતંગ ચગતા નથી. અને બે પ્લેયરો અહીંયા બેઠી છે. કેમ બેઠી છે? ઓય તમે કેમ પતંગ નહીં ચગાવતા? હા નિકિતા નહીં? હો મિત્તલ, ઓ મિત્તલ, તમને નહીં આવડતું? હે લૂંટતા આવડે? લૂંટતા તો તો પે મોટો ઝેડો લેતા હોય, લૂંટો. જો આ બાજુ અમારે કોમલે પતંગ ચગાવી દીધો છે. કોમલનો પતંગ ક્યાં છે એ રહ્યો, જુઓ તમે. હા સીમા, આ બાજુ સીમા તો ઘણું બધું લઈને આવી છે, ફિરકી લઈને આવી છે. અને સીમા તારું પતંગ કેમ ચગતું નહીં? હા સીમા છે ને દોરી બહુ નહીં છોડતી એટલે. અને સામે જાનવીનો પતંગ પણ નીચે પડ્યો છે. તારું પતંગ ક્યાં છે? હા નહીં લાવ્યો? અરે કોકનું લઈ લે કે સોનું મોનું ચોરી લે. હા જો આ એક કિંજલ, કિંજલનો પતંગ. અંજુ તમારું પતંગ ક્યાં છે? અંજુનું નીચે પડ્યું. ઓ તારી મારો કોણ કાપી નાખે? સંગીતા, સંગીતાનું પતંગ આ છે, જો સંગીતાનું આ રહ્યું. ઓ તારી, ઓ સંગીતા તે મારો કોણ કાપી દીધો તમને. અને જાનકી, અને શું નામ છે તારું? કિંજલ. તમારો પતંગ તો ઉપર હતો, કેમ નીચે પડી ગયો?
સાહેબ, ફાટી ગયું.
ફાટી ગયો? જો કેવા આ અહીંયાથી દેખાય છે તો તમને કેટલા બધા ગ્રાઉન્ડમાં પતંગ ચગવા લાગ્યા છે. સાત પતંગ છે, તમે જુઓ. ત્રણ આ બાજુ છે, તમે જુઓ, ત્રણ ને ચાર પાંચ અને એક એ રહ્યું, અને બે ત્રણ અહીંયા નીચે છે. કોને કાપ્યું? જો આ બાજુ કોમલ અમારે અને શિલ્પા બંનેનો પતંગ બધાથી ઉપર છે. મને જોવા દો કોમલ. એ રહ્યો જો, સૌથી ઉપર એ લોકોનો છે. અને કેવા આનંદ લે છે તમે જુઓ પતંગનો.
કાપ કાપ કાપ, કોઈનું કાપી નાખ. નહીં આવડતું? અરે ના, શું આવડે? આ બાજુ તનિષા, તનિષા તારો પતંગ કાં છે? અરે તો તો ભોયથી રમાડે છે. જો ઘણા બધા એવા છે કે એમનો પતંગ ચગતો જ નહીં. ઓય, આ જો કંટાળીને પતંગ જ ફાડી દીધો. હવે જાનવી ભીરે.
ઉભી રહો, હું આવું, આ દોરડી છોડવા દે પેલું મને.
જો સામે બે બેઠી છે, ઓલી બાજુ કિંજલ દોરી બેઠા છે. અને હવે આપણે અમને છે ને અડધો કલાક આપીએ, પછી ત્યાં સુધી એમના પતંગ બધાના કપાઈ રહેશે. કોમલ, લા તારો પતંગ. ચલો, અડધો કલાકનો ટાઈમ આપ્યો તો બહુ મજા કરી બધાને, બહુ પતંગ ચગાવ્યા. અમે બધા લૂંટવાવાળા હતા, કેમ કે અમારી પાસે કંઈ હતું નહીં, એટલે પતંગની પાછળ દોડી દોડી. હા, તમે જુઓ, બરાબર આમ ચડ્યો છે. બધા પાણી પીવા આવ્યા છે હવે, અને હજુ થોડા છે ગ્રાઉન્ડમાં, એ લોકોને હવે બોલાવી લઈએ અને રમવાની શરૂઆત કરીએ. ટાઈમ બહુ ઓછો છે. જો પતંગ ચગાવી રહ્યા છે બધાએ અને હવે પ્રેક્ટિસ ચાલુ કરી છે. બધાએ પોતાની હોકી સ્ટિક અને બોલ લઈ લીધો છે હાથમાં. અત્યારે બેઝિક સ્કિલ કરે છે, રોલિંગ ને એવું બધું.
કામ કરવા ચડી હતી ને.
ગોલ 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 ગોલ.
બકા તો મને ઊભી રહેવાની જગ્યા ના હાલો, આવું જ ન કરે જો.
તો જો મિત્રો, બધાએ રમી રહ્યા છે, સરસ મજાની પ્રેક્ટિસ કરીને હવે ટાઈમ થયો છે એનર્જી ફૂડ ખાવાનો.
હાલો
એટલે તમને બધાને ખબર જ છે, ખજૂર ખાવાનો. આજે પણ બે પેકેટ આવ્યા છે ગ્રાઉન્ડમાં, મારી સ્કૂલમાંથી લાવ્યા છે બધાએ.
કિંજલ ચાલ ચાલ.
અને મારી પાસે તમે જુઓ, બધા આપે છે, ચાર ચાર આપી દો. ચલો, લડાશો નહીં, લડાશો નહીં. જો પાણી માટે લડાય છે બધાએ. ચાર ચાર ખજૂર આપશે, ખાશે, પરંતુ પાણી નથી, પાણી રોડે જઈને પીશે. તો હવે જોઈએ આપણે. ચલો અંજુબેન, રમવા નથી આલી, ખાવા આલી છે. હાલ લે બધાને, ફરજિયાત ખાવાની બધાને, બધાને ખાવાની હો, કોઈ બાકી નહીં રહેવો. જો સોરા આવી જાય. પેલો સોરો જો પતંગ ચગાવે છે, હજુ એનું પતંગ એ રહ્યું ઉપર.
સાહેબ નહીં લેતી.
લઈ રે, લઈ રે બધા. હા, ભાવે કે ના ભાવે, બધાને ખાવાની. હુકાઈ જલી નહીં હાલ, પલળી લે હાલ.
વાહ ભાઈ વાહ. પડતી છે ને એની બે સાહેબ નહીં લેતી.
કોણ નહીં લેતું? લે ને, બધાને લેવાની.
અલી હવે હાલ સાહેબ, હવે ડબલ માલ.
હવે તમે લઈ લો, પછી બધાને આપી દો પાછી.
આપણે બે બે આલેલો પાછો, બે બે આલો.
તારી બે.
જો મિત્રો, બધાએ ખજૂર ખાધી છે, પરંતુ કોઈએ પાણી નથી પીધું કે હાથ નથી ધોયા. બધાના હાથ પણ બગડેલા છે. મેં માંડ માંડ મારા મોબાઈલનો લોક ખોલ્યો છે. તો ચલો, હવે સાડા પાંચ વાગી ગયા છે, ઘેર જવાનો ટાઈમ થયો. કોમલ, જવું છે ઘેર?
હા, ના ના ના.
<laughs> તો ફરી મળીશું તમને આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye, good bye.